ઓમ શાંતિ. ત્રીસ એક બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હમણાં તમારી સુનવાઈ થાય છે. બાપ તમને દુઃખથી કાઢી સુખમાં લઈ જાય છે. હમણાં તમારા બધાની વાનપ્રસ્થ અવસ્થા છે, પાછા ઘરે જવાનું છે. પ્રશ્ન છે, સદા યોગયુક્ત રહેવા તથા શ્રીમત પર ચાલવાની આજ્ઞા વારંવાર દરેક બાળકોને કેમ મળે છે? ઉત્તર છે, કારણ કે હમણાં અંતિમ વિનાશના દ્રશ્ય સામે છે. કરોડો મનુષ્ય મરશે. નેચરલ કેલેમિટીઝ એટલે કે કુદરતી આપદાઓ થશે. એ સમયે સ્થિતિ એકરસ રહે. બધા દ્રશ્ય જોતા પણ મીરુઆ મોત મલ્લુકા શિકાર એવો અનુભવ થાય. એના માટે યોગયુક્ત બનવું પડે. શ્રીમત પર ચાલવાવાળા યોગી બાળકો જ મોજમાં રહેશે. એમની બુદ્ધિમાં રહેશે કે અમે તો જૂનું શરીર છોડી પોતાના સ્વીટ હોમમાં જઈશું. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકો સાથે રૂ રિહાન કરે છે અથવા રૂહોને સમજાવે છે, કારણ કે રૂહોએ ભક્તિ માર્ગમાં બહુ જ યાદ કર્યા છે. બધા આશુક છે એક માશુકના. એ માશુક શિવબાબાના ચિત્ર બનાવેલા છે, એમને બેસી પૂજે છે. એમની પાસે શું માંગવા ઈચ્છે છે તે ખબર નથી. પૂજે તો બધા છે, શંકરાચાર્ય પણ પૂજા કરે છે. બધા એમને મોટા સમજે છે. ભલે ધર્મસ્થાપક છે, પરંતુ એ પણ પુનર્જન્મ લેતા લેતા નીચે ઉતરે છે. હમણાં બધા અંતિમ જન્મમાં આવીને પહોંચ્યા છે. બાબા કહે છે, આપ નાના મોટા બધાની વાનપ્રસ્થ અવસ્થા છે. હું તમને બધાને પાછા લઈ જાઉં છું. મને બોલાવે જ છે કે પતિત દુનિયામાં આવો.
બાબા કહે છે, કેટલો રિગાર્ડ રાખે છે. પતિત દુનિયા પરાયા રાજ્યમાં આવો, જરૂર દુખી થશે ત્યારે તો બોલાવશે. ગવાય છે કે દુઃખ હરતા સુખ કરતા તો જરૂર છી છી જૂની દુનિયા જૂના શરીરમાં આવવું પડે, તે પણ તમો પ્રધાન શરીરમાં. સતો પ્રધાન દુનિયામાં મને કોઈ પણ યાદ નથી કરતા. ડ્રામા અનુસાર બધાને હું સુખી બનાવી દઉં છું. બુદ્ધિથી કામ લેવાનું છે કે સતયુગમાં જરૂર આદિ સનાતન દેવી દેવતા ધર્મ હશે. બીજા સત્સંગોમાં તો ફક્ત શાસ્ત્ર વાંચતા વાંચતા નીચે ઉતરતા જાય છે. દલદલમાં પડવાવાળા દુખી થાય છે. આ છે જ દુઃખધામ, તે છે સુખધામ. બાપ કેટલું સહજ કરીને સમજાવે છે, કારણ કે બિચારી અબળાઓ કંઈ પણ નથી જાણતી. કોઈને પણ આ ખબર નથી કે ફરી પાછું પણ જવાનું છે કે સદૈવ પુનર્જન્મ લેતા જ રહેવાનું છે. હમણાં તો બધા ધર્મવાળા છે. પહેલા પહેલા સ્વર્ગ હતું તો એક જ ધર્મ હતો. આખું ચક્ર તમારી બુદ્ધિમાં છે, કોઈ બીજાની બુદ્ધિમાં આ વાતો રહી ન શકે. તે તો કલ્પની આયુ જ લાખો વર્ષ કહી દે છે. આને કહેવાય છે ઘોર અંધારું. જ્ઞાન છે ઘોર અજવાળું. હમણાં આ બાળકોની બુદ્ધિમાં રોશની છે. તમે કોઈ મંદિર વગેરેમાં જશો તો તમે કહેશો કે અમે શિવ બાબાની પાસે જઈએ છીએ, આ લક્ષ્મી નારાયણ અમે બનીએ છીએ. આ વાતો બીજા સત્સંગોમાં નથી હોતી. તે બધી છે ભક્તિ માર્ગની વાતો. હમણાં તમે રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણો છો. ઋષિ મુનિ વગેરે કહેતા હતા, અમે નથી જાણતા. તમે પણ પહેલા નહોતા જાણતા. આ સમયે આખા વિશ્વમાં ભક્તિ છે. આ જૂની દુનિયા છે, કેટલા અનેક મનુષ્ય છે. સતયુગ નવી દુનિયામાં તો એક જ અદ્વૈત ધર્મ હતો.
પછી થાય છે દ્વૈત ધર્મ. અનેક ધર્મોમાં તાળીઓ વાગે છે. બધાની એકબીજા સાથે ખીટખીટ છે. ડ્રામા અનુસાર એમની પોલિસી જ એવી છે. કોઈને પણ અલગ કરે છે તો લડાઈ થાય છે, પાર્ટીશન થાય છે, વિભાજન થાય છે. મનુષ્ય બાપને ન જાણવાના કારણે પથ્થર બુદ્ધિ બની ગયા છે. આ સમયે બાપ સમજાવે છે, દેવી દેવતા ધર્મ જ પ્રાયઃ લોપ થઈ ગયો છે. એક પણ નથી જેને ખબર હોય કે એમનું પણ રાજ્ય હતું. તમે હમણાં સમજો છો, આપણે દેવતા બની રહ્યા છીએ. શિવ બાબા હમણાં આપણા ઓબિડિયન્ટ સર્વેન્ટ એટલે કે આજ્ઞાકારી સેવાધારી બન્યા છે. મોટા વ્યક્તિ હંમેશા ચિઠ્ઠી લખે છે તો નીચે લખે છે ઓબિડિયન્ટ સર્વેન્ટ. બાપ પણ કહે છે હું ઓબિડિયન્ટ સર્વેન્ટ છું, તો દાદા પણ કહે છે હું ઓબિડિયન્ટ સર્વેન્ટ છું. હું ફરી પાંચ વર્ષ પાંચ હજાર વર્ષ પછી કલ્પના પુરુષોત્તમ સંગમ યુગમાં આવું છું. બાળકોને આવીને બાળકોની આવીને સેવા કરું છું. મને કહે છે દૂર દેશના રહેવાવાળા, એનો પણ અર્થ નથી જાણતા. આટલા શાસ્ત્ર વગેરે વાંચે છે પરંતુ અર્થ નથી જાણતા, નથી સમજતા. બાપ આવીને બધા વેદો શાસ્ત્રોનો સાર સમજાવે છે. આપ બાળકો જાણો છો કે આ સમયે રાવણ રાજ્ય છે. મનુષ્ય પતિત બનતા જાય છે. આ પણ ડ્રામા બનેલો છે. આપ બાળકોને દોજકથી કાઢીને, નર્કથી કાઢીને બહિશ્તમાં લઈ જાઉં છું, સ્વર્ગમાં લઈ જાઉં છું. એને જ ગાર્ડન ઓફ અલ્લાહ કહે છે. કળિયુગમાં છે કાંટાઓનું જંગલ, સંગમ યુગ પર ફૂલોનો બગીચો બની રહ્યો છે. પછી ત્યાં સતયુગમાં તમે સદા સુખી રહો છો. એવર હેલ્ધી એવર વેલ્ધી બની જાઓ છો. અડધો કલ્પ સુખ, પછી અડધો કલ્પ દુઃખ. આ ચક્ર ફરતું જ રહે છે.
એનો અંત થતો નથી. સૌથી મોટા બાપ આવે છે, બધાને શાંતિધામ સુખધામમાં લઈ જાય છે. તમે જ્યારે સુખધામમાં જાઓ છો તો બાકી બધા શાંતિધામમાં રહે છે. અડધો કલ્પ છે સુખનું, અડધો કલ્પ છે દુઃખનું. એમાં પણ સુખ વધારે છે. જો અડધું અડધું હોત તો ટેસ્ટ શું આવે? ભક્તિ માર્ગમાં પણ ખૂબ ધનવાન હતા. હમણાં તમને યાદ આવે છે કે આપણે કેટલા ધનવાન હતા. ખૂબ ધનવાન જ્યારે દેવાળું મારે તો યાદ આવે છે કે અમારી પાસે શું શું હતું, કેટલું ધન હતું. બાપ સમજાવે છે, ભારત સાહુકાર હતું, પેરેડાઇઝ હતું. હમણાં જુઓ કેટલું ગરીબ છે. ગરીબો પર જ રહેમ આવે છે. હમણાં એકદમ કંગાળ બની ગયા છે, ભીખ માંગી રહ્યા છે. જો સોલ્વેન્ટ એટલે કે ધનવાન હતા, જે ધનવાન હતા હમણાં ઇનસોલ્વેન્ટ એટલે કે કંગાળ બની ગયા છે. આ પણ નાટક છે. બાકી જે પણ ધર્મ આવે છે તે બાય પ્લોટ છે. કેટલા ધર્મના મનુષ્યોની વૃદ્ધિ થતી રહે છે. ભારતવાસીઓના જ ચોર્યાસી જન્મ છે. એક બાળકે બીજા ધર્મોનો હિસાબ કિતાબ કાઢીને મોકલ્યો હતો, પરંતુ વધારે આ વાતોમાં જવાથી કોઈ ફાયદો નથી. આ પણ વેસ્ટ ઓફ ટાઈમ, સમયનો વ્યય થાય છે. એટલે એટલો સમય જો બાપની યાદમાં રહો તો કમાણી થાય. આપણી તો મુખ્ય વાત છે, આપણે પૂરો પુરુષાર્થ કરી વિશ્વના માલિક બનીએ. બાપ કહે છે, તમે જ સતો પ્રધાન હતા, તમે જ તમો પ્રધાન બન્યા છો. ચોર્યાસી જન્મ પણ તમે લીધા છે. હવે ફરી પાછા જવાનું છે. બાપ પાસેથી વારસો લેવાનો છે. તમે અડધો કલ્પ બાપને યાદ કર્યા. હમણાં બાપ આવ્યા છે, તમારી સુનવાઈ થાય છે. બાપ ફરીથી તમને સુખધામમાં લઈ જાય છે. ભારતના ઉત્થાન અને પતનની પણ જેમ કે એક કહાની છે. હમણાં આ છે પતિત દુનિયા, સંબંધ પણ જૂના છે. હવે ફરીથી નવા સંબંધમાં જવાનું છે. આ સમયે એક્ટર્સ બધા હાજર છે.
એમાં કોઈ ફરક નથી પડી શકતો. આત્મા તો અવિનાશી છે. કેટલા અનેક આત્માઓ હશે, એનો ક્યારેય વિનાશ નથી થતો. આટલા કરોડો આત્માઓએ પહેલા તો પાછા જવાનું છે, બાકી શરીર તો બધાનું ખતમ થઈ જાય છે. એટલે હોળિકા પણ મનાવે છે. તમે જાણો છો આપણે જ પૂજ્ય હતા, પછી પૂજારી બન્યા છીએ, હવે ફરી પૂજ્ય બનીએ છીએ. ત્યાં આ જ્ઞાન નહીં હશે, ન આ શાસ્ત્ર વગેરે હશે. બધું ખતમ થઈ જશે. જે યોગયુક્ત હશે, શ્રીમત પર ચાલવાવાળા હશે, તે બધું જ જોશે. કેવી રીતે ધરતીકંપમાં બધા ખલાસ થાય છે, સમાચાર પત્રમાં આવે છે. કેવી રીતે ગામના ગામ ખલાસ થઈ જાય છે. બોમ્બે પહેલા આટલું નહોતું. સમુદ્રને સૂકવ્યો, ફરી સમુદ્ર થઈ જશે. આ મકાન વગેરે બધું જ નહીં રહે. સતયુગમાં મીઠા પાણી પર મહેલ હશે, ખારા પાણી પર હોતા નથી. તો આ રહેશે જ નહીં. એક જ ઉછળ સમુદ્રની આવી તો બધું ખતમ થઈ જશે. બહુ જ ઉપદ્રવ થશે, કરોડો મનુષ્ય મરશે. અનાજ ક્યાંથી આવશે? તે લોકો પણ સમજે છે આફતો આવવાની છે. મનુષ્ય મરશે તો જે યોગયુક્ત હશે તે એ સમયે મોજમાં રહેશે. મીરુઆ મોત મલ્લુકા શિકાર. બરફનો વરસાદ પડવાથી અનેક મનુષ્ય મરી જાય છે. ખૂબ નેચરલ કેલેમિટીઝ થશે, કુદરતી આપદાઓ આવશે, આ બધું ખતમ થઈ જશે. આને કહેવાય છે નેચરલ કેલેમિટીઝ. ગોડલી કેલેમિટીઝ નથી કહેવાતી. ગોડને દોષ કેવી રીતે આપે? એવું પણ નથી કે શંકરે આંખ ખોલી તો વિનાશ થઈ ગયો. આ બધી છે ભક્તિ માર્ગની વાતો. મુસળો માટે પણ શાસ્ત્રોમાં લખ્યું છે. તમે જાણો છો આ મિસાઇલ્સથી કેવી રીતે વિનાશ કરે છે, કેવી રીતે આગ, ગેસ, ઝેર બધું આમાં પડે છે. બાપ સમજાવે છે અંતમાં બધા ફટથી મરી જાય, કોઈ બાળકો વગેરે પણ દુખી ન થાય. એટલે બાબા કહે છે નેચરલ કેલેમિટીઝથી ઝટ મરશે. આ બધો પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. આત્મા તો વિનાશી છે, ક્યારેય વિનાશ નથી થતો, નથી નાનો મોટો થતો. શરીર બધા અહીં ખલાસ થશે, બાકી આત્માઓ બધા સ્વીટ હોમમાં ચાલ્યા જશે. બાપ કલ્પ કલ્પ આવે છે સંગમ યુગ પર. તમે પણ આ પુરુષોત્તમ સંગમ યુગ પર જ ઊંચામાં ઊંચા બનો છો. હકીકતમાં શ્રી શ્રી શિવ બાબાને અને શ્રી આ દેવતાઓને કહેવાય છે. આજકાલ તો જુઓ, બધાને શ્રી શ્રી કહેતા રહે છે. શ્રીમતી, શ્રી ફલાણા. હવે શ્રીમત તો એક બાપ જ આપે છે. વિકારમાં જવું, શું આ શ્રીમત છે? આ તો છે જ ભ્રષ્ટાચારી દુનિયા. હમણાં મીઠા મીઠા બાળકોને બાપ કહે છે, મને યાદ કરો તો ખાદ નીકળી જાય. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળ ફૂલ સમાન પવિત્ર રહો. સ્વને હમણાં વિશ્વના આદિ મધ્ય અંતના ચક્રનું જ્ઞાન થયું છે, પરંતુ આ અલંકાર તમને નથી આપી શકાતા. આજે તમે પોતાને સ્વદર્શન ચક્રધારી સમજો છો, કાલે માયા થપ્પડ લગાવી દે તો જ્ઞાન જ ઉડી જાય. એટલે આ બ્રાહ્મણોની માળા પણ નથી બની શકતી. માયા થપ્પડ લગાવી ઘણાઓને નીચે પાડી દે છે, તો એમની માળા કેવી રીતે બનશે? દશાઓ બદલતી રહે છે. રુદ્ર માળા ઠીક છે, વિષ્ણુની માળા પણ છે, બાકી બ્રાહ્મણોની માળા નથી બની શકતી. આ બ્રાહ્મણોને ડાયરેક્શન આપે છે કે દેહ સહિત દેહના બધા ધર્મ છોડી મામેકમ યાદ કરો. બાપ તો નિરાકાર છે, એમને પોતાનું શરીર તો નથી, અને આવ્યા પણ છે આમની વાનપ્રસ્થ અવસ્થામાં. જ્યારે સાઠ વર્ષની આયુ થઈ, વાનપ્રસ્થ અવસ્થામાં જ ગુરુ કરાય છે. હું તો છું સદગુરુ ગુપ્ત વેશમાં, તે છે ભક્તિના ગુરુ, હું છું જ્ઞાન માર્ગનો.
પ્રજાપિતા બ્રહ્માને જુઓ, કેટલા અનેક બાળકો છે. બુદ્ધિ હદમાંથી નીકળી બેહદમાં ચાલી ગઈ છે. મુક્તિમાં જઈને પછી જીવન મુક્તિમાં આવે છે. તમે પહેલા આવો છો, બીજા પછી આવે છે. દરેકને પહેલા સુખ પછી દુઃખ ભોગવવું પડે છે. આ વર્લ્ડ ડ્રામા છે. ત્યારે તો કહે છે, અહો પ્રભુ તેરી લીલા અપરંપાર. તમારી બુદ્ધિ ઉપરથી નીચે સુધી ચક્ર લગાવતી રહે છે. તમે છો લાઇટ હાઉસ, રસ્તો બતાવવા વાળા. તમે બાપના બાળકો છો ને? ફાધર કહે છે, મને યાદ કરો તો તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. ટ્રેનમાં પણ તમે સમજાવી શકો છો. બેહદના બાપ સ્વર્ગના રચયિતા છે. ભારતમાં સ્વર્ગ હતું, બાપ આવે છે ભારતમાં. શિવ જયંતી પણ ભારતમાં મનાવાય છે, પરંતુ ક્યારે થાય છે આ કોઈ નથી જાણતું. તિથિ તારીખ બંને જ નથી, કારણ કે ગર્ભથી જન્મ નથી લેતા. બાપ કહે છે, પોતાને આત્મા સમજો. તમે અશરીરી આવ્યા હતા, પવિત્ર હતા, પછી અશરીરી થઈને જશો. મામેકમ યાદ કરતા રહો તો પાપ કપાઈ જશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, લાઇટ હાઉસ બની બધાને રસ્તો બતાવવાનો છે. બુદ્ધિ હદથી કાઢી બેહદમાં રાખવાની છે. સ્વદર્શન ચક્રધારી બનવાનું છે. બીજું, હવે પાછા ઘરે જવાનું છે, એટલે આ વાનપ્રસ્થ અવસ્થામાં સતો પ્રધાન બનવાનો પુરુષાર્થ કરવાનો છે. પોતાનો સમય વેસ્ટ નથી કરવાનો. આજનું વરદાન, સંબંધ સંપર્કમાં આવતા ડાયમંડ બની ડાયમંડને જોવાવાળા બે ડાઘ ડાયમંડ ભવ. બાપ દાદાની શ્રીમત છે કે ડાયમંડ બની ડાયમંડને જોવા.
ભલે કોઈ આત્મા કાળો કોલસો તમોગુણી હોય, પરંતુ તમારી દ્રષ્ટિ પડવાથી એનું કાળાપણું ઓછું થઈ જાય. અમૃત વેલાથી રાત સુધી જેટલાના પણ સંબંધ સંપર્કમાં આવો, ફક્ત ડાયમંડ બની ડાયમંડ જોતા રહો. કોઈ પણ વિઘ્ન અથવા સ્વભાવના વશ ડાયમંડ પર ડાઘ ન લાગે. ભલે અનેક પ્રકારની પરિસ્થિતિઓના વિઘ્ન આવે, પરંતુ તમે એવા પાવરફુલ બનો જે એનો પ્રભાવ ન પડે. સ્લોગન છે, મન અને બુદ્ધિને મનમતથી સદા ખાલી રાખવાવાળા જ આજ્ઞાકારી છે. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. જેવી રીતે અંતરિક્ષ યાનવાળા ઊંચા હોવાના કારણે આખી પૃથ્વીના જ્યાંના પણ ચિત્ર ખેંચવા ઈચ્છે છે ખેંચી શકે છે, એવી રીતે સાયલેન્સની શક્તિથી અંતર્મુખતાની ગુફામાં બેસીને સાયલેન્સની ગુહ્ય અનુભૂતિ કરો. આ અનુભૂતિ ડબલ લાઇટ ફરિશ્તા બનાવી દેશે. ઓમ શાંતિ.